jamnagarમાં આંગણવાડીમાં બે મુસ્લિમો છે અને એમાં પણ તહેવારો ઉજવવા કઈ રીતે, જેમાં ઈદમાં સલામી કેમ ભરવી, નમાઝ કેમ પઢવી, બિરયાની ખાવી, નવા કપડાં પહેરવા તેમજ યા હુસેન યા હુસેનના નારા કેમ લગાવવા તે શીખવી એક નાટક રચે છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. jamnagarમાં સોનલનગર વિસ્તારમાં આવેલા આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જ્યારે બે મુસ્લિમો છે અને એમાં પણ તહેવારો ઉજવવા કઈ રીતે, જેમાં ઈદમાં સલામી કેમ ભરવી, નમાઝ કેમ પઢવી, બિરયાની ખાવી, નવા કપડાં પહેરવા તેમજ યા હુસેન યા હુસેનના નારા કેમ લગાવવા તે શીખવી એક નાટક રચે છે. અને આવા શિક્ષકોથી વિદ્યાર્થીઓ અને બાળકોના માનસ પર તેમની ઘણી અસર થતી હોય છે. એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ હર વિદ્યાર્થી બોલે તો માર પડે છે, ત્યારે બીજી બાજુ આંગણવાડીમાં યા હુસેન યા હુસેનના નારા શીખવવામાં આવે છે. આ બાબતને ગંભીરતાથી લઈએ તો ગુજરાતના શિક્ષણના ધર્માંતરણને લઈને આગળ વધી રહ્યું હોય તેવું દેખાય છે, જેને ગુજરાત હિન્દુ સેના સહન નહીં કરે અને લાગતા અધિકારીઓ દ્વારા આવા શિક્ષકો પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને વાલીઓ પણ સાવચેતી રાખી પોતાના બાળકો પ્રત્યે ધ્યાન દોરે તેવું હિન્દુ સેના વિનંતી કરે છે.
આપણને ઈદ વિશે ટૂંકી માહિતી આપશે. ઈદના દિવસે રહીશ હસનૈન ક્યારે ઉઠવાનું હોય? હે, વહેલું ઉઠી જવાનું.
વહેલા ઉઠવાનું, વહેલા ઉઠવાનું,
પછી વહેલું ઉઠીને ક્યાં જવાનું હોય?
નમાઝ પઢવા, નમાઝ પઢવા,
નમાઝ પઢવા. કેમ નમાઝ પઢવાનું? સરસ. હાલો, પછી પછી મોટાઓને કેમ પગે લાગવાનું? મોટાને પગે લાગવાનું ને દાદા દાદીને તમે કેમ પગે લાગો? કેમ ઈદ મુબારક કયો? ઈદ મુબારક કરો ને મોટાને. હા, એવી રીતે આમ આવી રીતે આમ બસ ભરીને પગે લાગવાનું હોય ને મોટાઓને, હા એવી રીતે. હા, સરસ. પછી ઈદના દિવસે કેવા કેવા કપડાં લેવાના? નવા પહેરવાના કે નવા કપડાં પહેરવાના? પછી રસોઈમાં શું બનવાના? રસોઈ શું બનાવો?
બિરયાની, બટેકાનું શાક,
બિરયાની બનાવીએ. પછી મીઠાઈ પણ લેવાની હોય ને, મીઠાઈ પણ લેવાની હોય. પછી પછી તાજિયા ઉપાડે ત્યારે શું બોલે?
યા હુસેન,
યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન, યા. બોલો જોરથી, હાલો.
યા હુસેન, યા હુસેન, યા
હુસૈન, યા હુસૈન. બોલો બધા, યા હુસૈન, યા હુસૈન, યા હુસૈન.
હા, કોણ?
હા, નમસ્કાર, જય શ્રી રામ. બેન, પ્રતિક ભટ્ટ બોલું છું હિન્દુ સેનામાંથી.
હા, બોલો ને.
બેન, હું કહું આપને હું કંઈક આંગણવાડી સોનલનગરમાં છે, એમાં જે બનાવ બન્યો, એ જે ઘટના બની એ બધી આવી બારે કાલે પરમ દિવસે બે દિવસથી ચાલતી હતી, તો એના આધાર ઉપર આપના અંડરમાં જ આવે છે બેન, એ જ કામ હતું આપનું તો?
હમ હા હા હા, અમારા અંડરમાં જ આવે.
હા, હવે ત્યાં તો બેનનું કહેવાનું એવું છે કે અમને ઉપરથી કહેવામાં આવ્યું હતું, તો ખરેખર આવી રીતે વિડીયો એમને જ આપણો વાયરલ થયો, આપ જોયો હશે કે ત્યાં બધા બાળકો નમાજ પડે છે, યા હુસેનના નારા લગાવે છે.
હમ હા, જોયેલો.
આવું શીખવવાનું કે એવું કંઈ આપના તરફથી કે?
જો નમાજ પડતા નથી, ખાલી એવો ફોટો પાડ્યો તો નમાજ પડતા હોય. એ બેન બી પોતે હિન્દુ જ છે, એટલે એમને બી નમાજ પડતા આવડતું નથી કે એ બાળકોને નમાજ પડતા શીખવાડે.
હા, હું કેમ કેમ નમાજ પડવી આવું બધું શીખવાડેલું. ફોટો નહીં, વિડીયો છે, વિડીયો.
હા હા, વિડીયો છે, પણ ખાલી અમારે કેવું છે કે બધા ધર્મ વિશે છે ને બાળકોને માહિતગાર કરવાના હોય અને ઈદની ઉજવણી છે એના અમારે આખી થીમ જ છે કે ભાઈ ઈસીસીની પ્રવૃત્તિમાં છે ને આ બધા જ તહેવારોની ઉજવણી બાળકો માહિતગાર થાય એટલા માટે કરાવડાવવાની હોય, નહીં કે એને પ્રોત્સાહિત કરીએ છીએ.
હાજી, હા, એટલે આ રીતે બાળકોના માનસ ઉપર આખી એવડી અસર થાય, એટલે આ રીતે કરવાની હોય છે જે વિડીયો તમે જોયો હશે.
એમને યા હુસેન યા હુસેનના નારા લગાવડાવ્યા છે એવું અમે સૂચના નથી આપેલી. એમને ખાલી એવું પૂછેલું હતું બાળકોને કે ભાઈ તમે તાજિયા હોય ત્યારે તમે શું બોલો છો? એ દરરોજ લઘુમતી સમુદાયના છો
એટલે યા હુસેન બેન બેન પોતે પણ બોલે છે અને તે પણ કે છે બોલો છો, પછી કે બધા બધા બોલો જોરથી, એવું પણ એમાં વિડીયોમાં દેખાય છે અને બધા બોલે છે.
જો દરેક જો લઘુમતી સમુદાયના દરેક સમુદાયના અમારે ત્યાં બધા આંગણવાડીમાં બાળકો આવે જ છે.
પણ એમાં તો ફક્ત ત્રીસમાંથી બે જ છે બાળકો.
સોરી, ના ના, એક એક આંગણવાડીની વાત નથી કરતી, આખા ગુજરાતની વાત કરું છું. બધી આંગણવાડીમાં બધા સમુદાયના બાળકો આવે છે, એવું નથી હોતું કે અને એ અમુક આંગણવાડી એવી છે કે ત્યાં ફક્ત ને ફક્ત મુસ્લિમ સમુદાયના બાળકો આવે છે, છતાં પણ એમને બધા જ તહેવારો વિશે છે ને રામ જન્માષ્ટમી હોય તો કાનો બનાવડાવીએ, રામનવમી હોય તો રામ બનાવડાવીએ, એ બી બધી પ્રવૃત્તિ કરીએ છીએ.
બરોબર.
એવું નથી કે ભાઈ
એટલે આપનું કહેવાનું એ છે કે આ બરાબર યોગ્ય જ થયું છે.
યોગ્યની વાત નથી કરતી હું, પણ ઈદની ઉજવણી કરવા કેમ કરવાની છે, ઈદની ઉજવણીમાં એ લોકો શું કરે છે એ બધી એને થીમ છે અને એ પ્રમાણે એને પ્રવૃત્તિ કરાવવાની અમે એક બેનને નહીં, આ બધી ત્રણસો ત્રણસો નવ આંગણવાડીમાં સૂચના આપેલી છે.
એટલે મારું કહેવાનું બેન એટલું જ છે આપને કે આ જે કરાવ્યું એમાં કોઈ વાંધો નથી, બરાબર એ એ રીતના જ છે ને?
હમ
તો આપ આપના કહેવા મુજબ
હા, અમારે તો કેવું છે, બધા જ બાળકોને છે ને બધા જ ધર્મ સાથે બધા તહેવારોની છે ને માહિતગાર કરવાના હોય છે.
હું ફક્ત અત્યારની જે વિડીયો વાયરલ થયો એના ઉપર બેન કહું છું કે
હા, હું એ વિડીયો વાયરલ થયો એના જ વિશે વાત કરું છું. ઈદની ઉજવણી કેમ કરવાની હોય છે, ઈદની ઉજવણીમાં શું કરતા હોય છે, એ બધા બાળકોને માહિતગાર કરવા માટે અમારા દ્વારા સૂચના આપવામાં આવેલી છે બધા જ બહેનોને.
આ સૂચના આપવા
અને એક આંગણવાડી વર્કરે નથી કરેલી, તમામે તમામ આંગણવાડી વર્કરો છે ને એ પ્રકારનું બધાને માહિતગાર કર્યા છે અને બધા જ બાળકોને એ વિશે માહિતી આપવાની હોય છે.
અત્યારે જે વિડીયો વાયરલ થયો છે બેન એ બરાબર છે આપની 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 દિશામાં, બરાબર ને?
મેં તમને એવું નથી કીધું એ બરાબર છે. એમને જે યા હુસેનના નારા લગાવડાવ્યા છે એ વસ્તુ યોગ્ય નથી, પણ એમને ફક્ત ને ફક્ત માહિતી આપી છે, નહીં કે એના વિશે વધારે પ્રોત્સાહિત કર્યું છે કે બાળકોને બ્રેઇન વોશ કરવા માટે પ્રવૃત્તિ કરી છે, એ વસ્તુ નથી થઈ.
આનાથી બેન બ્રેન બ્રેન વોશ
અને એ એક જ દિવસ માટે કરેલું છે અને દરરોજ દરરોજ એવી એક્ટિવિટી નથી થતી, દરરોજ દરરોજની થીમ અલગ અલગ હોય છે, વર્ષમાં એક જ વાર એક્ટિવિટી કરાવડાવવાની હોય છે.
હા, પણ વર્ષમાં એક એક્ટિવિટી એક વખત થાય, નાના બાળકો ઉપર આ એક માનસ ઉપર અસર થાય છે એમની, તો એ આપ યોગ્ય સમજો છો બેન?
તો એ જ એ જ વસ્તુ મુસ્લિમ સમુદાયના જે બાળકો છે એ જન્માષ્ટમીમાં એને કાનો બનાવડાવીએ છે ત્યારે એના માનસ ઉપર અસર નથી થતી શું?
પણ હું તમને આપને એ જ કહેવા માગું છું કે ધર્મ કોઈ પણ રહે.
તો હું હું ફક્ત ખાલી એટલું જ કહેવા માંગુ છું કે કે ભાઈ સર્વ ધર્મ છે ને અમારા માટે સમાન છે અને બાળકોને બધા જ તહેવારોની વિશે છે ને યોગ્ય માહિતી હોવી જોઈએ.
અચ્છા, એટલે
અમારું ફક્ત એટલો જ મોટિવ છે. અમે કાંઈ એવું નથી કે કે ભાઈ બ્રેન વોશ કરાવડાવીએ છે બાળકોનું, એ ધર્મ વિશે પરિવર્તન કરાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, એવું નથી. ફક્ત ને ફક્ત બાળકોને એક દિવસ માટે,
એનો મતલબ આપના આપ એનો મતલબ કે આપના કહેવાથી આ કરેલું છે અને આ બધું યોગ્ય છે.
અમારા કહેવાથી નહીં, આ થીમ છે ગુજરાત સરકાર દ્વારા નક્કી કરેલી છે, ઈસીસીની પ્રવૃત્તિનો એક ભાગ છે કે ભાઈ બધા જ બાળકોને બધા ધર્મ વિશે, બધા તહેવારો વિશે માહિતી હોવી.
એના વિશે જાણકારી અને માહિતી દેવાની હોય, પણ નાટ્ય નાટ્ય રૂપમાં જે કરવાની છે એ પોતાની કાઢે કાઢેલી ઉપજેલી છે અથવા તો હા, તો એમ બેન કહો ને કે એમના કાઢે એમની રીતે ઉપજેલી આ વાત છે.
હા હા, જાણકારી ને માહિતી દેવાની હોય. હા, એમને એની રીતે કરેલું છે. અમે ફક્ત ને ફક્ત એવી સૂચના આપેલી છે.
ખરેખર તો ખાલી થીમ એક આ બધાને માર્ગદર્શન આપવાનું હોય કે આવું હોય છે, એ જાણકારી આપવાની હોય. જાણકારીને બદલે નાટ્ય રૂપમાં એ એક એના માનસ ઉપર અસર થતી હોય છે આ બારામાં.
હા
બરાબર છે? તમે જે કહેવા માગો છો એ હું સમજી ગયો કે તમે બધા પરિપત્ર બહાર પાડેલો છે, તમે બધાએ કીધેલું છે એક માહિતગાર કરવા માટે, પણ એનો મતલબ એમ છે કે બધી આંગણવાડી કે આવી કોઈ અમુક આંગણવાડીઓની અંદર નાટ્ય રૂપમાં બધું પ્રસિદ્ધ કરવું.
હા, એ બધા પોતપોતાની રીતે છે ને પોતાની આવડત પ્રમાણે એ લોકો પ્રવૃત્તિ કરાવડાવતા હોય છે.
અચ્છા, તો એમાં એમાં આંગણવાડીના હેડ તરીકે તમારો કોઈ રોલ નથી?
આંગણવાડીના હેડ તરીકે અમારો જ રોલ છે. અમે ફક્ત સૂચના આપીએ છીએ કે ભાઈ તમારે આ મુજબની થીમ મુજબની પ્રવૃત્તિ કરાવડાવવાની છે. હવે એ પોતાની આવડત મુજબ છે ને,
હા, તો યા યા હુસેન, હા, આવડત મુજબ એ હુસેનના અને જે નારા લાગ્યા બધું યોગ્ય છે, બરાબર ને બેન?
ભાઈ જો એક વસ્તુ તમે સમજો, એ બેન બી પોતે હિન્દુ જ છે.
તો પેલા આંગણવાડીની બહેનોને લઈ અને તમારે થીમ મુજબ તમારે એને ક્લાસ લેવા જોઈએ, પછી આ સોંપવું જોઈએ. બેન, આમાંથી બારે વિષય અલગ આખો જતો હોય છે અને બાળકો ઉપર એની અવળી અસર થતી હોય છે, બરાબર? આ હિન્દુસ્તાન છે, ભારત છે અને ભારત સરકાર.
હું પોતે બી છે ને હિન્દુ જ છું ભાઈ, અને એક દિવસમાં છે ને બાળકને ફક્ત માહિતગાર કરવાથી કોઈનું છે ને બ્રેન વોશ નથી થતું, કોઈ ધર્મ પરિવર્તન નથી કરી લે.
હાજી, એ તમારી માન્યતા છે, જે વાલીઓ મોકલતા હશે એને એની વ્યથા તમે સાંભળો, એ તમને ધ્યાનમાં આવશે. તો
એ જે વાલીઓ છે ને મોકલે છે ને એમને બધી એક્ટિવિટીના બધા જ વિડીયો છે ને ગ્રુપમાં શેર કરે છે અને બધાને માહિતગાર કરે છે કે તમારા બાળકોને આવી પ્રવૃત્તિ કરાવડાવવાની છે એવું.
આપ બોલી નથી શકતા, બાળકને આગળ વધારવું, બાળકને આગળ વધવું હોય એટલે બોલી ન શકતા હોય, પણ તમારું તમારે આ વસ્તુથી તમને કોઈ વાંધો નથી.
પણ આજ સુધી છે ને આજ સુધી કોઈ વાલીની મારી આગળ કોઈ ફરિયાદ નથી આવી કે ભાઈ અમને આ વસ્તુથી પ્રોબ્લેમ છે.
થોડો સમય પહેલા
આજ સુધી કોઈ પણ એક વાલીએ છે ને મને ફરિયાદ નથી કરી. અને એમને ત્યાં એ બધા જ તહેવારોનું સેલિબ્રેશન કરે, એમને ત્યાં નહીં, દરેકે દરેક આંગણવાડીમાં બધા તહેવારોનું સેલિબ્રેશન થાય જ છે.
જો તમને ખ્યાલમાં જ હશે બેન, ઘણી સ્કૂલોની અંદર મિશનરી સ્કૂલો હોય અમુક, એમાં તો ત્યાં બહેનોને મહેંદી નહીં લગાવવાની, તિલક નહીં લગાવવાની, તો એમના વાલીઓ અહીંયા ફરિયાદ કરવા નથી જતા, કારણ કે એને એના બાળકોનું ફ્યુચર જોવાનું હોય છે, બરાબર? એટલે તમે વાલીઓની ફરિયાદની રાહ જોઈને બેઠા છો કે એ કરે પછી અમે આ બંધ કરાવી.
ફરિયાદની રાહ જોઈને નથી બેઠા ભાઈ કોઈ વાલીને આજ સુધી છે ને કોઈ વાલી જો
જો એવું હોય, તમે જે કહેવાનો મતલબ હતો, તો વાલીઓ તમને ફરિયાદ કરવા આવશે પછી તમે બંધ કરાવશો એવું છે?
બંધ કરાવવાની, આંગણવાડી બંધ કરાવવાની વાત જ નથી, પ્રવૃત્તિ બંધ કરાવડાવવાની વાત નથી, પ્રવૃત્તિમાં ચેન્જ લાવવાની વાત છે કે ભાઈ પ્રવૃત્તિમાં
નહીં, આંગણવાડીની વાત નથી કરતી, આ પ્રવૃત્તિ પ્રવૃત્તિ હા હા હું આ જ વસ્તુ તમે આ જ વસ્તુ હું સમ વાત કરવા માગું છું તમારી સાથે બેન, કે બાળકોના માનસ ઉપર જે અસર થાય છે એ અસર થઈ ગયા પછી અને એના વાલીઓની ફરિયાદ ઉઠશે પછી આપ આપ આ કાર્યવાહી કે ચેન્જ કરાવશો?
જો ભાઈ, એક વસ્તુ હું હજી તમને કહી દઉં છું સ્પષ્ટ, અમારા દ્વારા ફક્ત એવો મેસેજ આપવામાં આવે છે કે આ થીમ પ્રમાણે તમારે આજે પ્રવૃત્તિ કરાવડાવવાની છે. અમે સબ્જેક્ટ આપી દઈએ, ટોપિક આપી દઈએ છીએ કે આ થીમ પ્રમાણે કરાવડાવવાની છે. હવે આંગણવાડી વર્કર છે એ પોતપોતાની આવડત મુજબ એ પોતાના બાળકોને એવી રીતે ટ્રેન કરતા હોય છે, પ્રવૃત્તિ કરાવડાવતા હોય છે કે ભાઈ બાળકોની ભાષામાં જે સમજે છે એ પ્રમાણે.
આજે એ આંગણવાડી વર્કર જે કરાવતા હોય એમાં તમને કાંઈ વાંધો નથી.
હવે અમે એક એક લાઈન તો એક એક લીટી તો અમે લખીને ના આપી શકીએ કે ભાઈ તમારે આ જ મુજબ આ જ લીટી બોલવાની છે, આ જ લાઈન બોલવાની છે, એવું તો ના કરી શકીએ ને ભાઈ.
આંગણવાડી અચ્છા, તમારા પરિપત્ર મુજબ મને
કોઈ શિક્ષક છે, જો તમે બી એજ્યુકેટેડ જ હશો ને હું બી એજ્યુકેટેડ જ છું, કોઈ શિક્ષક છે હવે એક મુદ્દા ઉપર ચર્ચા કરે છે તો એ પોતાની વિચારસરણી છે, પોતાની જે એના થોટ્સ છે એ પ્રમાણે એ વિષય ઉપર ચર્ચા કરશે ને. ખાલી એક પોઈન્ટ આપી દીધો છે તમે કે ભાઈ આ પોઈન્ટ ઉપર તમારે શીખવાડવાનું છે.
શિક્ષક શિક્ષક કે શિક્ષક જ્યારે બને છે એ પહેલાં ઉપલા લેવલની વાત કરું છું કે એમએડ કરે છે, બીએડ કરે છે, ત્યાર પછી જે ટીચિંગ લાઇનમાં જાય છે તો એમને ત્યાં પહેલાં એના કોર્સમાં શીખવવામાં આવે છે કે આ રીતના આ રીતના હોય, પછી આગળ વધવામાં આવે. મારું કહેવાનું આપને એટલું જ છે કે આ તમે સૂચના આપી દીધી, પરિપત્ર બહાર પાડી દીધો, ત્યાંથી તો આપનો વિષય પૂરો થઈ ગયો. પછી એ કદાચ એ તો પરિપત્રના આધાર ઉપર પાકું કરાવે, બધા બાળકોને ગોખાવી દઈએ કે આમ કરવાનું છે, આપણે આ એક તહેવારનો ભાગ છે.
એક જ દિવસનું એક જ દિવસનું પ્રવૃત્તિ હોય છે, દરરોજ દરરોજ એવી પ્રવૃત્તિ નથી કરાવવામાં આવતી.
અચ્છા, એક એક દિવસમાં થાય એમાં તમને કંઈ વાંધો નથી.
વર્ષમાં એક જ વાર જે એક જ દિવસ પ્રવૃત્તિ કરાવવાની હોય છે ભાઈ, બધા દિવસ નથી કરાવડાવવાની હોતી.
હા, પણ એક જ દિવસ, હા મને ખ્યાલમાં છે, મને ખ્યાલમાં છે, હું બધું જાણીને જ બેઠો છું, એટલે આપને એ વાંધો નથી એક દિવસની પ્રવૃત્તિ થાય તો.
આ બાળકોને માહિતગાર કરવાના છે ભાઈ, વાંધો નથી, એમાં પ્રશ્ન શું છે? દરરોજ બાળકો, બધા જ બાળકો આવે છે, બધા લઘુમતી સમુદાયના બાળકો આવે છે, એ બી દરરોજ સવારે પ્રાર્થના કરે જ છે, એ બી બે હાથ જોડીને અમે પ્રાર્થના કરાવડાવીએ જ છે.
પ્રશ્ન માહિતગાર કરવાની, માહિતગાર કરવાના
તો આજે આજ સુધી એવા કોઈ પેરેન્ટ્સ આવ્યા નથી કે ભાઈ અમારા બાળકો લઘુમતી સમુદાયના છે, તમે એને નમાજ પઢાવો કે એને પ્રાર્થના ન કરાવડાવો.
એમને એના પેરેન્ટ આવશે પછી તમે આ બંધ કરાવી દેશો પ્રાર્થના કરાવવાનું ને?
હું તમને એવું કહેવા માંગુ છું કે ભાઈ આ રૂટીન છે દરરોજનું અને એક્ટિવિટી પ્રમાણે છે ને અમે પ્રવૃત્તિ કરાવડાવીએ છીએ.
હા, એટલે તમને આ આ પ્રવૃત્તિ
એ આંગણવાડી વર્કર પોતપોતાની છે ને આવડત પ્રમાણે એની સૂઝબૂછથી પ્રવૃત્તિ કરાવડાવતા હોય છે.
એટલે તમે આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી અને કાં તો આ યોગ્ય છે અથવા કાં યોગ્ય છે ને યોગ્ય નથી, પણ તમે બોલી નથી શકતા, એનો મતલબ એમ છે એનું છે.
તમારે શું સાંભળવું છે?
મારે જ સાંભળવું છે, તમારા પાસે સાંભળવું નથી, ખાલી એટલી જ જાણ કરવી છે આ યોગ્ય છે કે નથી.
મેં તમને ખાલી સ્પષ્ટ કહી દીધું, અમે ખાલી એક પોઈન્ટ આપી દીધો છે કે ભાઈ આ મુદ્દા વિશે તમારે બાળકોને માહિતગાર કરવાના છે. હવે આંગણવાડી વર્કર પોતપોતાની સૂઝબૂઝથી એ પ્રમાણે માહિતગાર કરે તો અમે શું કરી શકીએ?
બાકી આના આવું બની ગયું, આવું બની ગયું, વિડીયો વાયરલ થઈ ગયો એટલે એમાં કોઈ વાંધો નથી.
જો ભાઈ, એક આંગણવાડીમાં છે ને તમને વિડીયો મળ્યો એના મતલબ એવો નથી કે બીજી કોઈ આંગણવાડીમાં પ્રવૃત્તિ નથી થતી થતી. આખા ગુજરાતમાં એક જ થીમ પ્રમાણે છે ને બધા જ બાળકોને પ્રવૃત્તિ કરાવવામાં આવી છે. બધા આંગણવાડી વર્કરે પોતપોતાની સૂઝબૂઝથી એ પ્રમાણે પ્રવૃત્તિ કરાવડાવી હશે. હવે હું એક્ઝેક્ટ ના કહી શકું કે બધા જ બાળકોને આ જ પ્રકારની પ્રવૃત્તિ કરાવડાવી છે, પણ ઈદ વિશે બધા જ બાળકોને માહિતગાર કર્યા છે.
પણ આપ બરોબર
એક જ દિવસમાં આખા ગુજરાતમાં એક જ થીમ હોય છે.
બરોબર, આપ પણ એ જ દિશા તરફ આગળ વધો છો કે અમને કોઈ વાંધો નથી.
આપને જે યોગ્ય લાગે તે ભાઈ.
જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. જામનગરમાં તાજેતરમાં સોનલનગર વિસ્તારની અંદર આંગણા આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે, જેમાં બે મુસ્લિમ બાળકો છે. આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે. એ તે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી, સલામી કેમ આપવી, નમાજ કેમ પાડવી અને યા હુસેન યા હુસેનના નારા લાગે છે. એક બાજુ સ્કૂલ જામનગરની જ એક સ્કૂલમાં જય શ્રી રામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા હુસેનના નારા લાગે છે. આ કેટલું યોગ્ય છે, કેટલો ન્યાય છે? આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. આ શિક્ષિકા પર પણ પગલાં લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ. આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના ગુજરાતમાં આ ધર્મ પરિવર્તન ક્યારે પણ સહન નહીં કરે. જય શ્રી રામ.
હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, Tanna Samachar, Jamnagar.